તો ઘણા એવા શબ્દો છે, બરાબર, જોઈ લઈએ. પેલા જે આપણે તળપદા શબ્દો એટલે કેવા શબ્દો? તો કે પેલા આપણે જે બોલતા હોય એવા શબ્દો, બરાબર. જેમ કે તમે એમ જોયું હોય કે આપણા માતા પિતા કે આપણા દાદા દાદી છે એ બોલતા હોય કે આવો સાબ, બરાબર. તો પેલાના સમયમાં સાબ શબ્દ હતો. જો સાબ, સાબ એટલે સાહેબ, બરાબર. તો જો આ શબ્દો છે ને પેલા બોલતા હતા, ધીરે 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 કેવા થઈ ગયા કે એ શબ્દો ભૂલાઈ ગયા. તો અત્યારે પણ ઘણી જગ્યાએ ભાષા હોય, બરાબર, જે જૂની ભાષા હજી ક્યાંક ને ક્યાંક એવા ગામડે વિસ્તાર છે, બરાબર. સૌરાષ્ટ્રની અંદર તમે જાઓ તો, દક્ષિણ ગુજરાતની અંદર, બરાબર, તમે જાઓ તો આમ કચ્છ બાજુ જાઓ તો અલગ અલગ જે ભાષા છે, બરાબર, અલગ અલગ જે શબ્દો છે હજી પણ બોલાય છે, બરાબર, ગુજરાતની અંદર. તો જો ડણક એટલે ગર્જના, આપણે કહીએ ને સિંહની ડણક, ડણક એટલે એનો મતલબ અત્યારે આપણે બોલીએ છીએ ગર્જના શબ્દ છે, નવો શબ્દ છે ગર્જના છે, પણ પેલાનો જે તળપદા શબ્દ છે એ ડણક છે, બરાબર, એનો મતલબ છે ગર્જના. સાબ એટલે સાહેબ, રાડ પાડવી એટલે બૂમ, બૂમ પાડવી, બરાબર. ટાણું એટલે ટાણે, બરાબર, હું મારા ટાણે આવીશ, આવો શબ્દ બોલીએ ને, હું મારા સમયે આવીશ, એનો મતલબ એવો છે, અવસરે આવીશ, બરાબર. હવ, હવ એટલે ખબર, કાલે ભોજન આપવાનું છે, બરાબર, કે ભાઈ કાલે બુદ્ધ વિહારે ભોજન આપવાનું છે, કાલે ધમ ભોજન આપવાનું છે, તો બધાય અટાણે આ 6 વાગ્યાના ટાણે આવી જજો, બરાબર. તો સમયે 6 વાગ્યાના ટાઈમે આવી જજો, એવી રીતે, બરાબર. હવ, હવ આવી જજો, બરાબર, એટલે બધા આવી જજો. હવ એટલે કે બધા આવજો. ચરિત્ર એટલે ચરિત્ર, કે ઈ શિક્ષકનું ચરિત્ર છે એ આવું છે, બરાબર. ચરિત્ર એટલે ચરિત્ર, બરાબર. પછી તો કે કેડ, કાંખ, બરાબર, એટલે કે કમર.
બરાબર? પહેલાના સમયમાં ગીત પણ ઘણા બધા તમે જોયા હશે, બરાબર? કેળવાળા શબ્દ હોય. અત્યારે એનો શબ્દ છે કમરિયા, બરાબર? કમર થઈ જાય. પછી જોગાણ તો ખાણ, બરાબર? આપણે જે ઓલું પશુઓને આપીએ ને ખાણ. જણસ એટલે કે ઘરેણું, બરાબર? મલક, મલક એટલે પ્રદેશ. મારો મલક પડ્યો છે, હું જ્યાં મારે જ્યાં જવું ત્યાં જતો રહે, બરાબર? તમારો મલક પડ્યો છે, તમારે જ્યાં જવું ત્યાં જતા રહેજો. એટલે આ પ્રદેશ, મલક એટલે કે પ્રદેશ. પછી લગોલગ કણે, મારી લગોલગ બેસ એમ. આપણે નથી કહેતા કે મારી પાસે બેસ, બરાબર? મારી કને આવી જાય. કચ્છમાં તમે જાઓ ને તો મારી કને આવી જાય, મારી કને આવી જાય એટલે મારી બાજુમાં આવી જાય, બરાબર? દક્ષિણ ગુજરાતમાં પણ આ શબ્દ બોલે છે. પછી તમે જોતા હોય તો કચ્છની અંદર પણ આ શબ્દ બોલાય છે, બરાબર? મારી કને આવી જાય, મારી કને એટલે મારી બાજુમાં બેસે, મારી કને બેસ, મારી કને એટલે મારી પાસે બેસે, બરાબર? આપણે શિક્ષક હોય, કોઈ વાતો કરતો હોય છોકરો કે અહીંયા કને આવી જાય, આ કને આવી જાય, બરાબર? હવે બીજું શબ્દ, અહીંયા લગોલગ બેસી જાય, બરાબર? અહીંયા દિવાલની લગોલગ બેસે એટલે કે દિવાલની બાજુ બેસે, આવો શબ્દ બોલીએ છીએ. વાંસો એટલે પીઠ, ગનો, મેં કઈ ગુનો નથી કર્યો, બરાબર? મેં કઈ ગનો નથી કર્યો, ગનો એટલે ગુનો, બરાબર? આ તમારે લખવાના છે વ્યવસ્થિત રીતે. પછી જો પેલાના સમયમાં ઈમાં શબ્દ બોલતા, અત્યારે એ શબ્દ બોલીએ એમાં. પોરો ખાવો, બરાબર? વિસામો લેવો. મનેખ એટલે કે માણસ, મનેખ જેવા મનેખને પણ શરમ નથી આવતી, આપણે નથી કહેતા એમ. નિહાળ એટલે કે પેલાના સમયમાં જે વૃદ્ધ દાદા દાદી હોય એ બોલે કે અમારા સમયમાં તમે નિહાળ જોઈ નથી, એટલે કે નિશાળ નથી હોય, નિહાળ એટલે નિશાળ. દી દાડો એટલે કે દિવસ, અને બાદ એટલે મનાઈ અથવા પ્રતિબંધ. એવું નથી કહેતા આપણે કે ભાઈ મારે તો આની બાધા છે, મારે માનતા છે. માનતા અને બાધ એટલે કે પ્રતિબંધ છે, અમે આવું કરતા નથી. અમારે તો ભાઈ અમે તો શું કહેવાય કે અમે તો આમાં માનતા નથી, અમે આમાં માનતા નથી, અમારે તો આની માનતા છે, બરાબર? અમારે ચાલીને જવાની માનતા છે, ચાલીને જવાની બાધા છે, અમારે તો અહીંથી મંદિરે જવાનું હોય તો અમે ચાલીને જઈએ એમ, અમે તો જઈએ છીએ. એટલે માનતા બાધા એટલે કે એને કહેવાય પ્રતિબંધ છે એમ, કે અમે પ્રતિબંધ મૂક્યો છે માનવ પર.